રમેશભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. રમેશભાઈ ક્યાંથી આવ્યા?
હું આવ્યો સુઈગામ તાલુકો, બનાસકાંઠામાં સુઈગામ તાલુકો, જે ભારત પાકિસ્તાનની સરહદ કહેવાય ને, એ છેલ્લું છેવાડું ગામ છે મારું.
અચ્છા, બનાસકાંઠા જિલ્લો.
હા, બનાસકાંઠા જિલ્લો, અને હવે થઈ ગયો છે વાવથરાદ, નકર બનાસકાંઠા લાગુ પડતો હતો.
અચ્છા, બરાબર. ઓકે ઓકે અને રમેશભાઈને પૂછીએ કે એમને શું શું તકલીફ થતી હતી, શું તકલીફ હતી રમેશભાઈ કહેશો?
તકલીફ તો એવી હતી કે આખા ડાબા પગની આખી આખી નસ છે ને એ ફાટી જતી હતી. નતું બેહાતું, નતું ઊંઘાતું, નતું બાથરૂમમાં જવાતું, બરાબર.
બરાબર
અને કમરમાં એટલો ભયંકર દુખાતો થતો કે વાત જ ન ઊભું થવાય, ન બેસાય, ન ઊંઘે. ઊંઘવું હોય તો ઊંધું ઊંઘવું પડે, એટલી ભયંકર પરિસ્થિતિ હતી.
બરાબર, એવી એટલો બધો દુખાવો એવો.
ડોક હા, બહુ ભયંકર હતી.
અચ્છા, અને રમેશભાઈ, અને આ દુખાવો કેટલા ટાઈમથી થતો હતો?
આ દુખાવો લગભગ બે વર્ષ થઈ ગયા, અને એક વર્ષમાં નોર્મલ હતો, પણ એક વર્ષ પછી બહુ ભયંકર થઈ ગયો હતો.
બે વર્ષ થઈ ગયા. બરાબર. ચાલવામાં તકલીફ હતી, બેસવામાં,
ચાલવામાં તકલીફ હતી, બેસવામાં તકલીફ હતી, ઊંઘવામાં તકલીફ હતી, ખાવા ખાવું તો ઊંઘીને ખાવું પડતું,
એટલું ટૂંકમાં બેસવામાં એટલો બધો પ્રોબ્લેમ થતો હતો.
એટલો બધો પ્રોબ્લેમ હતો.
બરાબર. અને પછી મને બતાવ્યું, પેલા કોઈ ડૉક્ટરને બતાવ્યું હતું રમેશભાઈ?
ડૉક્ટર લગભગ પચાસ એક આયુર્વેદ બતાવ્યું છે, કોઈ બાકી જ નથી કે જેણે કીધું કે અહીંયા મટે છે તેના પાસે ગયા, પણ કઈ ફરક પડ્યો નથી.
બરાબર.
છે ચાલીસ થી પચાસ ઉપર કહું, નીચે નહીં.
ચાલીસથી પચાસ ડૉક્ટરને બતાવ્યું. બરાબર.
પણ સર્જન પાસે ગયા હતા, એ તો કે ઓપરેશન કરવું પડશે, ઓપરેશન આપણે કરવું નથી, ગાદી ખસી ગઈ છે, કેટલું બધું કરે.
ગાદી ખસી ગયું પછી.
મેં કીધું ઓપરેશન આપણે કરવું નહીં, પણ એક યુટ્યુબમાં વિડીયો દેખ્યો તમારો, એટલે મેં કીધું જોઈએ હવે, એક વિઝિટ કરી આવે શું કહેવા માંગે છે.
બરાબર. ના ના, બરાબર છે.
પણ પહેલી વખત આવ્યા ને એમ જ ઘણો બધો ફરક પડી ગયો.
ના ના, બરાબર છે. અને રમેશભાઈ, આજે લગભગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આપણે ટોટલ લગભગ સાત એક સાત કે આઠ સેટિંગ થયા આજે.
હમ હા,
બરાબર. હવે આ સાત આઠ સેટિંગ લીધા પછી હવે રમેશભાઈ કેમ છે?
હું કામ કરી ગયો છું, મારું કામ છે રિક્ષા ચલાવવાનું લોડિંગ, બરાબર.
બરાબર બરાબર. હા,
એટલે હું પોતે હાલ મજૂરી કરી, હવે એવો કોઈ પ્રોબ્લેમ નથી, બિલકુલ આરામ.
હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો. રિક્ષા ચલાવી શકો છો, બેસી શકો છો, ચાલવામાં કઈ તકલીફ આવે છે હવે?
હા, ઊભો ઊભો વજન ઉપાડી ગયો, સિત્તેર કિલો હોય ને તો ગમે તેનું હોય ને તો કરી નાખું કામ.
હવે વજન નહીં,
હવે હવે કોઈ કોઈ વાંધો નહીં, કોઈ તકલીફ કશું જ.
હવે વાંધો નહીં. ચાલવામાં પ્રોબ્લેમ નથી, બેસવામાં, વજન લેવામાં, હાલવામાં કોઈ પ્રોબ્લેમ?
દોડું છું રોજ એક કિલોમીટર દોડું તો પ્રોબ્લેમ નથી.
અચ્છા, ઓકે. અને આપણને તકલીફ શું હતું રમેશભાઈ? લગભગ મેં તમને સમજાવ્યું હતું એમઆરઆઈ ની અંદર, એક્સરે ની અંદર, કે આપણે આ છેલ્લી ગાદી ખસી ગયેલી હતી.
હમ
આ ગાદી ખસીને આપણે આ નસ દબાઈ ગઈ.
હા, છેલ્લી ગઈ હા હા, એ પ્રોબ્લેમ હતો.
એલ ફાઈવ એસ નો પ્રોબ્લેમ હતો આપણને, અને આ તમારી ડાબા પગની નસ દબાવી દીધી હતી.
હા,
અને આ આ નસ દબાવવાની સમયમાં જે લોહી આવવું જોઈએ ને એ નહોતું આવતું, એકદમ બ્લડ બહુ ઓછું આવતું હતું. એટલે તમને પગમાં ખાલી આવે, ઝંઝનાટી આવે, પગ ફાટે, કળે, દુખે, ટૂંકમાં એ નસમાં લોહી નહોતું આવતું.
બરાબર,
આપણે શું કર્યું કે આ જે ગાદી ખસેલી હતી ગાદીને આપણે સરખી કરી, ગાદીને સરખી કરી, ગાદીને ગોઠવી, ટૂંકમાં બહાર નીકળેલી તેને આ આ નસને છૂટી પાડી.
લોહી નથી, બરાબર. હા,
નસ છૂટી પડી ગઈ એટલે આપણને ફાયદો થઈ ગયો. બરાબર.
ફાયદો થઈ ગયો, બરાબર.
અને સાથે થોડી ગેસની પણ તકલીફ હતી.
ગેસની પણ તકલીફ હતી બહુ ખતરનાક, એટલે કહેવાનો મતલબ પેટ પણ વધી ગયું હતું ગેસની તકલીફના કારણે, એ પણ એકદમ નાબૂદ થઈ ગઈ છે.
બરાબર. હા, એમાં પણ સારું છે ને હવે ગેસ?
હા, એકદમ નાબૂદ થઈ. આ તો એકદમ એટલે બિલકુલ જ છે જ નહીં ગેસ, એવી રીતના સમજો તમે.
બરાબર. ગેસમાં શું તકલીફ થતી હતી?
ગેસમાં તકલીફ થતી એટલે રાઈટમાં અહીંયા ચડી જતો ગેસ, હોસ્પિટલ જવું પડતું, ઇન્જેક્શન લેવું દુખાવાનું, ગેસનો તાર તો મળતો ગેસ.
ઊંધો ગેસ થઈ ગયો, બરાબર.
ઊંધો ગેસ થઈ ગયો હતો, એકદમ સારું થઈ ગયું છે.
એ બી સારું થઈ ગયું, બરાબર. અને રમેશભાઈ, હવે આઠ સિટિંગ લીધા પછી આ આ ખરેખર હવે તમને ઓપરેશન, આપણે ઓપરેશન જેવી સ્થિતિમાંથી ઓપરેશન વગર સારું થઈ ગયું, બરાબર? અને મારા તરફથી રમેશભાઈથી કોઈ દવા ગોળીઓ કંઈ આપવામાં આવી તમને?
ના, કોઈ દવા નહીં આપી, કોઈ ગોળી નહીં આપી, કશું જ. ખાલી ઓનલી ફોર આ સેટિંગ કર્યું, બાકી કશું જ નહીં. જે આ સેટિંગથી જ ફાયદો થઈ ગયો છે.
આપણી સેટિંગથી તમને ફાયદો થઈ ગયો. સારું રમેશભાઈ. અને રમેશભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
એક હજાર ટકા ભગવાન જેવા છો, કારણ કે હોસ્પિટલમાં જઈએ તો દોઢ લાખ બે લાખ રૂપિયા ખર્ચવા છતાં કોઈ ગેરંટી નહીં કે તમે હેડી શકશો કે ચાલી શકશો, બરાબર?
ના ના, બરાબર. એટલો બધો ખર્ચો પણ નથી, બરાબર?
એકદમ આરામ, ખર્ચો બિલકુલ ખર્ચો નથી, એકદમ નોર્મલ કહેવાય.
અને
ગમે તે ગરીબ માણસ હોય તો પણ આ કરાવી શકે.
ટૂંકમાં એટલો બધો ચાર્જ પણ નથી, બરાબર?
હા, ચાર્જ નથી,
અને રમેશભાઈ, આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ,
કોઈ વાંધો નહીં, કશું વાંધો નહીં.
બરાબર? તમારો મોબાઈલ નંબર બોલો, અમે વીડિયો મેન્શન કરો.
મારો નંબર છે અઠ્ઠાણું બસો ત્રેપન અઠ્યાવીસ એક પાંત્રીસ. મને ફોન કરીને પણ પૂછી શકો છો.
હા, બરાબર છે કે તમને શું તકલીફ હતી, તમને ડાયરેક્ટ તમારો નિર્ણય લઈ શકે.
હા, જો કોઈને એવું હોય કે ભાઈ શું કેવું રીતે છે, મને પૂછી શકે છે ફોન કરીને.
હા, બરાબર છે, બરાબર છે. પેલું બસ બસ લો, શ્વાસ લો, છોડો. ઢીલું, બસ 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 બસ. વાળો, ઢીલું, બસ બસ. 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 નોર્મલ શ્વાસ છોડો, બસ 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 બસ, છોડો, બસ બસ, છોડો, બસ બસ. વાળો, બે પગ કરો સીધા, બસ, વાળો, સીધા કરો. તો શ્વાસ કપાળી મૂકી દેવાનો. બસ બસ. શ્વાસ છોડો, બસ, થઈ ગયું.